પેલા તગાજી ફોન કરવો પડશે. તગોજી આયા ને તો ફોન કરવો પડે. હેલો તગાજી, આવો છો ને? હા, તો પેલા ગોમનો વરાળ ઉઘરાવાનો છે અને પેલા ફોન આયા કરે છે બધાના. તો તમે આવો તો સોપડો ની પેન લઈને બધો વરાળ લાવો, ઉઘરાઈ હડો, ફટોફટ આવો. હા, ઓકે. હા, સારું સારું.
એટલે પેલા સરપંચ ચમ બોલાય હે શેર કે પેન લઈને આવો ફટોફટ. પેલા બેઠા.
અલ્યા આવરા આવરા તખાજી.
હા, ચમ ફોન કર્યો તો કહો.
અલ્યા ફોન તો એમ કર્યો હતો કે પેલા બધો વરાળ ઉઘરાઈને લાવો ને તમે, પેન આલું, ચોપડા આલું, પેલા બલ્લુ ને પેલો ભલોજી એ હાલતા નથી.
ભલા.
આજ કેટલું ઉઘરાણું ઊભું છે.
લાવો ને તો.
હજી વરાળ આલ્યો નથી એને. કેટલા વર્ષોથી હોય રે?
આ સોપડો તો સોપડો તો બદલાવો તો ભંગાર એવો સોપડો લાવે.
તો છોકરો આ તો જૂનો છે એટલે એ રહેવાનો છે. બધાના નસીબ લઈને આવરા.
હો.
ના હાલે તો મને ફોન કરજો.
હમ. હું તો પેલા પ્રેમ જેમ ને નકર ગોમની બહાર કાઢી નાખ્યો તો.
અને પ્રેમથી હજમાવાના, બરોબર ના હજમી તો બધા આપણી રીતે આપણે કરીને કરી દઈએ.
મારે થોડો બદલો બાકી છે. પ્રેમથી તો નહીં સમજાવું યાર, બેન તો મારીને જ મિલ્યો થોડા થોડા તો. એને બાકી 1800 રૂપિયા છે ને, બલ્લુજીને તો 2000 રૂપિયા છે.
હમ.
એટલે 1700 રૂપિયા છે.
હો, તો જે હોય એ લઈને આવો ને હજમાઈને પછી લાવજો હો. ઘણા બબાલ બીજી મત કરજો.
હો.
હો, ઝઘડો બગડો ના કરતા.
હજી 1700 રૂપિયા.
બલ્લુ
બલ્લુજી
2000.
2000.
બરોબર, લઈને આવો, બધે ઉઘરાઈને આવજો આખા ગામમાંથી.
હો.
હવે.
બાધે તો આલ્યા રાખે, એ બે બાકી છે.
બરોબર, તમે તો લઈને આવો રા.
હો. તમારો ફોન આવ્યો ને, મારે ફોન કરવા પેલો બેન.
લે તો કરો છો.
હું ફોન ઘેર મેલીને આવ્યો એટલે.
હા હા, કહો તો.
ભલાજીને ફોન કર્યો.
બલ્લુજી કરો ને.
પેલા ભલાજી. હલો.
હા.
હા, આપણે હું તમારા ઘેર આવું, તમે ક્યાં હો?
હું મારા ઘરે જ છું.
હા, તો હું આવું હેડો.
સારું, આવો.
અને બલ્લુજી ચોય?
બલ્લુજીને ફોન કરો, પણ મને તો ખબર નહીં, લગભગ ખેતરમાં જતા હતા.
હા હેડો, હું અહીંયા ફોન કરું, એ ઘરે આવેલા.
હો.
હા, બલ્લુજીને ફોન કરો.
હા.
હલો.
હા.
કે હો?
જઈને હવે આવતો તો ઘરે.
ચેથી?
શેતલામાંથી.
હા, તમે તમારે ઘેર આવું પા.
હો.
હો.
હા.
હા, થોડું કામ એટલે.
હા.
હા હા હા.
હેડો. ઓ વલાજી, ઓ વલાજી, શું કરતા હતા?
કોઈ નહીં, બીજો હતો.
હા.
શાંતિ?
હા.
શું કરો?
એટલે આ તા ખીલજી ફોન કર્યો હતો.
શેનો?
હા, કોમ હતું કોમ હતું.
શું કહેતા હતા? મને ફોન આવ્યો હતો કોક, શેનો ફોન હતો કોક, હું ભૂલી ગયો શું
આવતા છે હમણાં ઓલા.
આવવાનું કહેતા હતા, કોક વરાળનું કહેતા હતા.
હા.
વરાળના હાલ થોડી કડકી હેડે, તો વરાળ છે ચાલે છે.
હા. પૈસા જ નહીં.
તમે
આપણે પૈસા જ નહીં.
નહીં હાલે તો હવે
હવે શું કોક કરશે?
ચલો વિચારો.
હા.
આવા દો,
હા.
આવા દો.
ખરા આવે ખરા. અરે લઈ
એ દીપો હેડે એમ થરે.
આપણે હા, ઓય ભલાજી,
હા,
બસ ઓકે.
હા.
આપણે તો વરાજની વાત લઈને આવ્યા હતા, વરાજ લાવવાનો.
સરપંચ ભિખારી થઈ ગયો.
સરપંચ ભિખારી થઈ ગયો.
સરપંચ ભિખારી ને ગોમના કોમ માટે લાયા એ.
સાચી વાત, સરપંચ ભિખારી થઈ ગયો.
હા.
સરપંચ ને તમે બે ભિખારી હો એટલે તો એક વર્ષથી તો પૈસા બાકી છે બિયાને.
પેલા પેલા અમને કશું હતું? પેલા શેના પૈસા ઉઘરામણી હેડે
આપણે ગોમનો ચબૂતરો બને એનો.
તો બધાને લઈએ.
હો, બધાના લીધે
હા, તો અમારા 500 થી શું થાય?
500 ને તમારા 1700, 2000, 2000 હોય ને તમારે તો વળી ખબર હે 300 પેલા આયા હતા.
હા, તો બે
તમારે તો 1700 રૂપિયા ને એને 2000 રૂપિયા. અને ભાડો આ બે રોમજી બા ના લઈને આવ્યા 1500 રૂપિયા.
1700 થી બે 1700 2000 થી શું થાય?
કોમ નહીં
હમ.
ચબૂતરો બની રહે, બીજે આલી ના છે એટલે અમારે ઘણું.
હા.
આ તો ચબૂતરો તો બને રહ્યો, એ તો પૈસા લે સરપંચ, પણ કે બાધે ગોમ વાળા પાસે તમે 2000 રૂપિયા લાવો એટલે આપણે ચબૂતરા દોણા તો થઈ કે એટલે લાંબા હારું તો લેવા આવ્યો હું.
હા. હા.
હા, તો એટલે ગમે આલે એટલે બધું ના થઈ ગયું.
એટલે તમારે બેન નહીં હાલવાનું ને ધર્મ બરાબર. તમારે સ્વર્ગમાં તો આવું કે નરકમાં
અમે નોખા ઉપર દોણો
હા.
દોણા તમારે નહીં નોખવા, અમને હાલ દો ને, અમે નોખા અમે લેવા જ જા હમણાં.
ઢાબા ઉપર
તમારે બેન જ બાકી છે લાસ્ટમાં, એટલે ભાઈ હેડવું હોય દોણા લેવા.
હજુ તો બોલી લાવવાની છે.
દોણા લે, પણ અમે તો ઢાબા ઉપર દોણા નોખા દોણા
હા.
ના, જાબા પર નહીં નોખવાના.
અમારે તો પુણ્ય.
અને એ ફૂલ પોણીની સુવિધા ને બાજુ કરાવ્યું હોય.
હા, તો અમે ઉપર તગારું ભરેલું પડ્યું.
પાણી ના. હા.
તગારામ ના પીવાય યાર.
તો
તો
એ પોલ્યુશન થાય એનાથી. એટલે આપણે તો ડાયરેક્ટ રાખ્યું એમ કે ડાયરેક્ટ હે ને આપણે પ્લાસ્ટિક માટીના વાટકા નહીં આવે એમાં.
હા,
તો એ અમે લાવશે રૂ ભાઈ. હો, 50-50 રૂપિયા માં છે એવું લગાવશે.
માટીના વાટકા તો બનાવી કે આજે. હા
તમે સોના મારા વરાળ આલો ને કે મારે મને સરપંચે કીધેલું છે.
હું તમને વાત કહું કે ઘણા પૈસા નહીં.
હા.
પૈસા નહીં એમ.
હમ.
બરોબર, હું તમારા ગીરે ચેક કરું બે ના.
બટ કોઈ નહીં પૈસા,
ઉતવાળા બોલે છે.
એટલે
નેટ મજૂરી કરી.
બરાબર હવે વાત હવે
ઉતવાળા.
અરે ફસાયો.
વાત હા. મારો આ તો મારું, આ તો મારી પેલી સર બીજો ઉપરના ગીધો ચમ ખાઈ ગયા હો કે શું?
ફાટી ગયો. પૈસા વધારે અમાઈ ગયા હતા કે એટલે વજન આવ્યો કે એટલે પડી ગયો.
હવે તમારા ભિખારી પાસે 500 રૂપિયા હતા નહીં, આયા વધારે પૈસા વાળા. ના, હું બીજા ચેક કરા.
ના ના, કોઈ નહીં.
આ તો પણ આ તો અમારે ખેતરમાં પેલું નાખવાનું, ખેતરમાં નાખવાના
આ શું છે? બરા બરા થોડા છોડ
એ
પૈસા. બરાબર
છોડ
શેતામાં નાખવાના.
બરાબર. બે હું બેહું, તમે હું બેહો, હું બેહો.
સોફા પર બે ઉઠ ઉઠ. હારા ભલા બે.
શું વાત હતી? આ શેના પૈસા?
હા,
આ મારે વાવવાનું હોય કે કટકામ એટલે
તે કટકા મામારે ઘરથી વાવો. આખા ગોમને ગોમને બહાર કરવામાં આવ્યું કીધું હોય.
ખાતર લેવા જવાનું હોય ને એટલે.
બરો બરાબર, તમને ઘા હતા ને ગાડી નાલું બસ.
ના, ખાતર ના નહીં ખાતા અમારે. આ તો કોમ ના ઘર સામાન જોશે.
ભાઈ, તમે ચેક કરાવો, અમારે કેટલા રૂપિયા નીકળે?
હવે કામ કોઈ નહીં, કોઈ નહીં,
કોઈ નહીં તો હમણાં થાપડી નાખી દીધો.
અમારે કોઈ નહીં લીધો. હવે લીલા પૈસા નહીં. હે કોઈ નહીં
તમે તારો સોના સોના રાખો કીધો.
નહીં એટલે
આ રહ્યા
એટલે અરે લે વગર જાય
એટલે કોમ નહીં.
બારા ચૂપ બારા સોના મને ના મારે ગાધા મરી જા બે.
નહીં, એટલે મને ખબર છે.
100 રૂપિયા છે ખાલી,
એ મારે કોઈ લેવા દેવા નહીં. હો બસ હોય કે
100 રૂપિયા છે, લાવો કામ ના.
ભાઈ તમે લાવો.
ના ના, મેં તમને કોઈ વાત. બેહો પેલા, પૈસા લાવો પેલા, બેહો તમે.
બરા બરા તમે પૈસા હાથમાં લગાવો બરા.
હા, ફાટી જાય બરાબર. હું તમને વાત કહું બરાબર. એટલે એને બીડી રૂપિયા 100 આલો, પણ હીરા 100 રૂપિયા આલી, એ આલ દઉં.
તે 100 રૂપિયાથી દોણ આવે રા.
પગાર થાય એટલે તમે
એક કટો લાવવાનું હે નકર બે માર ખાવા હમણાં.
આ તો બેહો તો ખરું, પણ ગરમ કેમ થો? ગરમ થાય પોણી રેડું, પોણી લાવે છે.
હા
પોણી લેતા, પોણી લેતા, પોણી.
હું મારી પહેલી રી ગાડો, તમે મને ઘણો બોલી ગયા હો.
હું તો બરાબર, હું તમને બધી હિસાબ કરાવો. પાણી પીવો પેલા, મગજ ઠંડુ કરો, બરોબર? મગજ ઠંડુ કરો પછી વાત.
મગજ સો ઠંડુ થતું ના હમણાં પાઇપ પડી બુડામાં મેલ્યું પી હોય
પાઇપ તો મારે પડી ઘણી. પાણી આલો, પાણી આલો, પાણી પાણી
પડી વાળા. હા, નહીં પડતો બસ ઉપર લેવા આવે એટલે ઉડી જવાનું.
પાણી પીવો પેલા.
ભિખારી એને હારા લોટાય હોતા નહીં.
તો એ તો તપેલું છે, આ તપેલું છે.
મોટા મોટા
તો તમે
મોટા એ તો પાણી મોઢામાં જાય.
હવે તને કે માટીને વાટકા લાવવાના, માટી કે વાટકા પૈસા નહીં તમે
મને આવે ને તમે મોટા નહીં
હબળો, હવે હું તમને વાત કરું.
પૈસા ન હોય તો એના કરતા મરાબા પેલું તળાવ પડ્યું ને એમાં મરાબા થઈ.
ઓ ડાબડી મોટા, ઓ આ 100 રૂપિયા તમે રાખો એટલે હવે પેલા વાત સાંભળો, પાણી પાણી એટલે ઠંડા રહો.
તમે
એટલે આ 100 રૂપિયા મારા ને આ 100 રૂપિયા બલ્લુજીના અને આ 100 રૂપિયા મારા. ગરમ પકડો તમે મારા ભાઈ.
ત્યાં 2 રૂપિયાથી મારા 200 મણ દોડાઈ ગઈ.
ઓવળ કરો. મહિનો થાય કે એટલે હું તમને આલી.
આપણે પેલું કરો કે તાણે પૈસા હાલજો.
હાલ તમે એટલે આલ્યા કે એ લઈ ગયો.
તો આલ્યા યાર, ગીધા ફાયદો પા નહીં આલ્યા. દેખો હા કરી પૈસા ગણો.
લો, આ 100 રૂપિયા મારા હાલે.
250 250 હાલો, બે ના લખી દો.
હા, તો 250 લખી નાખ.
ધરમના કોમો પાછું ના રહેવાય.
પછી બીજા અમે જ્યારે થાય ત્યારે હાલશે.
પણ 500 તમે એકલા આવો તો 500 હાલો, 500 હાલે.
ના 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 ના, અમારે 250 250 લખી.
પછી સરપંચ કહે તો આખો દાડો
એ નહીં કહેજો કે તો પૈસા.
સરપંચને કેવું જ છે, જે કમાઈ ખબર પડે.
પડે. મારે તો ખાલી લખવાનું છે ને, મારે તો કોઈ પેલું આવું હે.
અત્યારે સરપંચ મને ઊભા કરો બા.
મારા હારા ભિખારીઓ. 250.
50 નહીં લગતા.
અલ્યા ભાઈ, અમે ચાર ચોપડી ભણ્યા જ છે, તમારી ગોળ નહીં ભણ્યા
ચોપડો કોણ લઈને આવે? એ લેવા દીધો છે સરપંચ હાલે.
હા.
તો
બધાનું હોય થઈ ગયું.
પકડ જ કે 12 મહિનાથી બાકી છે તો.
ના, 12 મહિને બાકી, પણ હવે હાલવાનું જ કરતા હતા. મેં કીધું મહિના
હા,
ભિખારીઓ હારા, કમો કમો આમ શેના બદલે કમો હો તમે? ધર્મ બદલે જ કમાયો.
મજૂરી તો કરા.
આ વધારે થાય કહી દો. એમ કરો, આ એક મિનિટ સાઈડમાં, આ વધારે એ મેલ્યું સાઈડમાં અને આ સાઈડમાં.
આ તો મારે સન્માન નહીં મેળવા દુપાવ. એટલે ભાઈ તમે મોકલી બોલ પેન તમારે ગોળ નહીં, 500 રૂપિયાની બોટલ બોલ પેન છે, બોલ પેન, બોલ પેન હે.
બોટલ છે, બોટલ છે. ભૂલી જાઓ તમે એટલે થોડા સમજ્યા લોટાઈ નાખો. ઘણા નાટક.
અલ્યા હા હા, અલ્યા તમે શું કરો છો? આ હા, એક તો પૈસા લેવા આવ્યો.
ચેડી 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 ચેડી, ઓય ઓય,
હા
અઢીસો 250 રૂપિયા લેવા આવ્યો તો.
હા, ના આવતા
પંખો તોડજો તમારો. આ બાપરે, આ ને આવું ભલાજી.
આવશે.
ના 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 ના,
હજી પૈસા માગશે.
આવશે
આ તો 500 રૂપિયા જ નહીં આલું, 500 રૂપિયા નહીં આલું.
હશે.
હજી આવશે.
ના આવું હવે સરપંચ કે તો
તો હવે તમને હારા કરવા કોકને ના લાગે કે કોકને લાગે ના તમે માર્યા હતા.
લાગે ખરા. હા,
હાલ લો,
આ ભાઈ ઓમ નતું ભાઈ, મારે સામાન તમે.
સંબંધ તો ભાઈ ગાડી સંબંધ
ચોપડો આલો, ચોપડો આલો.
લો તો ચોપડો
તો
હા, હવે આવજો મત તમે.
નીકળો રેડો.
હવે આવતા ના હોય મગા જઈ.
હા.
ઘણો ફોન લઈ ગયો તમે, ઘણો બોલતો હતો.
હારા ભિખારીઓ ને હાલ તો જોર આવ્યો ને માર્યો એ અલગ. હા, હજી તો બળે થાપ લાગી આ.